હિંમતનગરમાં ઓપરેશન સિંદૂર ગરબાથી દેશભક્તિનો માહોલ, નવરાત્રિના ઉમંગમાં ઓપરેશન સિંદૂરનું સાહસ ભળ્યું. હિંમતનગરના મહાવીરનગર સ્થિત ઉમ નવરાત્રિ મહોત્સવ દરમિયાન ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના શૌર્યને અર્પિત તિરંગા ગરબો આયોજિત કરવામાં આવ્યો. આ પ્રસંગે માતાઓ, યુવાઓ અને યુવતીઓએ હાથમાં તિરંગો લઈને બહાદુર બહેનોના સિંદૂરના રક્ષણ માટે થયેલા ઓપરેશનમાં ભાગ લેનાર જવાનોને સમર્પિત ગરબા ગાયા. સમગ્ર મેદાન ભારત માતા કી જયના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. ગરબાની શરૂઆત ઉમિયા માતાજીની આરતીથી થઈ. બાદમાં સિંદૂરની શપથ નામની વિશેષ રચના પર દેશભક્તિ ગરબો યોજાયો હતો. શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને બહેનો તિરંગો ફરકાવી શૌર્યને શાનમાં ઝૂમી ઉઠી હતી. ઉમિયા નવરાત્રિ મહોત્સવના કન્વીનર લલિત પટેલે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર માત્ર દુશ્મનને જવાબ ન હતો, પરંતુ ભારતની બહેનોના સન્માન માટે કરાયેલા દ્રઢ સંકલ્પનું પ્રતીક છે. આજનો ગરબો એ જ શૌર્યને અર્પિત છે. અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.